હાલો, કેમ છો મિત્રો? મજામાં ને? I hope કે તમે મજામાં હશો. હું પણ મજામાં છું. તો આજે આપણે લઈને આવી ગયા છીએ બંધારણના જે વારંવાર પરીક્ષાની અંદર પૂછાય છે તેવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. તો જોઈએ, ગુજરાતની પ્રથમ વિધાનસભામાં કેટલી બેઠકો હતી? એકસો બત્રીસ. હાલમાં કેટલી છે? એકસો બ્યાસી. સૌથી ટૂંકા ગાળા માટે ગુજરાતના મુખ્યમંત્રી કોણ બન્યા હતા? દિલીપભાઈ પરીખ. કયા મુખ્યમંત્રીએ નયા ગુજરાતનો નારો આપ્યો હતો? ચિમનભાઈ પટેલ. ગુજરાતની તેરમી વિધાનસભાના કાર્યકારી સ્પીકર કોણ હતા? નીમાબેન આચાર્ય. સ્વામી સહજાનંદે કયા ગ્રંથની રચના કરી હતી? શિક્ષાપત્રી અને વચનામૃત. ભારતની રાષ્ટ્રભાષા કઈ છે? હિન્દી. ભારતની રાષ્ટ્રીય લિપિ કઈ છે? દેવનાગરી લિપિ. ભારતની રાષ્ટ્રમુદ્રામાં કેટલા સિંહોની શિલ્પકૃતિ છે? ચાર. આપણા રાષ્ટ્રીય પંચાંગ તરીકે કોને માન્યતા આપવામાં આવી છે? શક સંવત, જેનો ચૈત્ર મહિનાથી પ્રારંભ થાય છે. આપણું રાષ્ટ્રીય જલચર પ્રાણી કયું છે? ડોલ્ફિન. આપણી રાષ્ટ્રીય મીઠાઈ કઈ છે? જલેબી. આપણું રાષ્ટ્રીય હેરિટેજ પ્રાણી કયું છે? એશિયાઈ હાથી. આપણી રાષ્ટ્રીય રમત કઈ છે? હોકી. ભારતના પ્રથમ લોકસભાના સ્પીકર કોણ હતા? ગણેશ વી માવળંકર. આપણા રાષ્ટ્રધ્વજની લંબાઈ અને પહોળાઈનું પ્રમાણ જણાવો. ત્રણ જેમ બે. જો આ ફેરવીને પણ પૂછી શકે છે, પહોળાઈ અને લંબાઈ પૂછે તો બે જેમ ત્રણ આવશે, એ ખાસ ધ્યાન રાખજો. સત્યમેવ જયતે કયા ઉપનિષદમાંથી લેવામાં આવેલ છે? મુંડક ઉપનિષદ. આપણું રાષ્ટ્રગાન કોને લખ્યું છે? રવિન્દ્રનાથ ટાગોરે. આપણું રાષ્ટ્રીય ગીત સૌપ્રથમ કોણે ગાયું હતું અને ક્યારે? આપણું રાષ્ટ્રગીત સૌપ્રથમ સરલાદેવી દ્વારા સત્યાવીસ ડિસેમ્બર ઓગણીસો અગિયારમાં ગાવામાં આવ્યું હતું. આપણું રાષ્ટ્રગીત કોના દ્વારા લખાયું છે અને કઈ કૃતિમાંથી લેવામાં આવ્યું છે? આપણું રાષ્ટ્રગીત બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા લખાયેલું છે અને આનંદમઠ કૃતિમાંથી લેવામાં આવ્યું છે. ઈસવીસન ઓગણીસો બોતેર સુધી આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું હતું? સિંહ. આપણું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? વટવૃક્ષ. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિનું નામ જણાવો. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. લોકસભાના પ્રથમ સ્પીકરનું નામ જણાવો. ગણેશ વી માવળંકર.
સર્વોચ્ચ અદાલતના પ્રથમ ન્યાયમૂર્તિનું નામ જણાવો. હરિલાલ કણિયા. ભારતના પ્રથમ ચૂંટણી કમિશનરનું નામ જણાવો. સુકુમાર સેન. અંદમાન અને નિકોબારની હાઈકોર્ટ ક્યાં આવેલી છે? કલકત્તામાં. દમણ અને દીવની હાઈકોર્ટ ક્યાં આવેલી છે? મુંબઈમાં. મધ્યપ્રદેશની હાઈકોર્ટ ક્યાં આવેલી છે? જબલપુરમાં. પ્રથમ ભારતીય ગવર્નર જનરલનું નામ જણાવો. ચક્રવર્તી રાજગોપાલાચારી. ભૂમિદળના વડા કયા નામે ઓળખાય છે? સર સેનાપતિ. જો મિત્રો, આ વિડીયો બનાવવામાં લગભગ મારે એકથી બે કલાક લાગે છે, તો આ તમારા માટે હું જે વિડીયો બનાવું છું તે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો કે જેથી બીજા લોકો પણ આનો લાભ લઈ શકે. Thank you. અને હા, જો આ પ્રશ્ન તમને સારા લાગતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, જેથી કરીને હું હજી પણ આવા પ્રશ્નોના વિડીયા બનાવું.